તો રાજા આયા છે એમની સાસુમા માટે રસમલાઈ લેવા અને અત્યારે થોડા શરમાય છે. હવે હું જઈ નીકળીએ છીએ અને હું થોડી ઇમોશનલ થઈ ગઈ હતી, રાજા પણ થઈ ગયા હતા ઇમોશનલ.
રોવા લાગી છે. તું થોડી દેખી वीडियो उनके फोन में बना। आपका फोन तो।
खुश रहे, स्वस्थ रहो, खूब पैसे कमाओ, खूब अच्छे से।
સો હે ગાઈઝ, કેમ છો બધા? હોપ મજામાં હશો. હું પણ મજામાં છું અને અત્યારે જસ્ટ ઉઠી છું અને ચા નાસ્તો કર્યો છે. રાજાએ પણ ચા નાસ્તો કર્યો છે અને મમ્મીની તબિયત થોડા દિવસથી ઠીક નથી ત્યાં મારા ઘરે, તો હું આજે જવાની છું મારા ઘરે, પણ એમને કોઈને ખબર નથી કે હું આવવાની છું. તેમની માટે સરપ્રાઈઝ છે. એમને કે એકદમ આમ શોક લાગશે because આટલા દૂરથી હું અચાનક એમની સામે આવી જઈશ, એ પણ કીધા વગર, કોઈ પ્લાનિંગ જ નહોતું. પણ રાજાએ મને કીધું કે મમ્મીની તબિયત નથી સારી, તો તું એમની જોડે થોડો ટાઈમ સ્પેન્ડ કર, એમને સારું લાગશે અને ઠીક થઈ જશે જલ્દી. તો એ મને મૂકવા આવશે હમણાં. તો હજી પેકિંગને એવું કંઈ જ નથી કર્યું, કેમ કે પ્લાન અચાનક બન્યો છે. સો એમના રિએક્શન, મમ્મી પપ્પાના રિએક્શન જોવા માટે હું બહુ ડેસ્પરેટ છું, લાઈક હા. સો ચલો, ફટાફટ હું પહેલાં નાહી લઉં, પછી આજે પેકિંગ, આજે બહુ જ બધું કામ છે, બધું જ બાકી છે હજી. તો ફટાફટ હું નાહીને તમને મળું. સો ગાઈઝ, મેં નાહી લીધું છે હેર વોશ કરીને. અત્યારે જ જસ્ટ હાલ આવી છું, હેર હજી ભીના છે અને હું કપડાં પણ ધોઈ દીધા છે, વોશિંગ મશીનમાં સુકાવી દીધા છે અને રાજા ગયા છે થોડા કામથી, હમણાં આવે તો મારે બજારમાં થોડી વસ્તુ લેવા જવાનું છે. અને યસ, હું બહુ એક્સાઇટેડ છું મારા ઘરે જવા માટે એન્ડ સરપ્રાઈઝ આપવા માટે. સો સ્ટે ટ્યુન, બહુ મજા આવશે. સો ગાઈઝ, સવારની રાત થઈ ગઈ છે, જેમ તમે જોઈ શકો છો, અને આ રાજા જસ્ટ આવ્યા છે. બપોરના 12 વાગ્યાની ફોન કરતી હતી અને છેવટે મને ગુસ્સે કરીને ત્યારે જ મને. અને અત્યારે અમે જઈએ છીએ, મારે બે ચાર વસ્તુ જે લેવાની હતી ત્યાં કુંજુ માટે અને એની માટે. આટલા વાગે નીકળ્યા છે, ઓલમોસ્ટ બધું બંધ થઈ ગયું છે અહીંયા તો. સો ચલો, જઈને જોઈએ કંઈ મળે છે બી કે નહીં. એક તો મમ્મી માટે રસમલાઈ લેવાની છે, because એમને બહુ જ બહુ જ બહુ જ ભાવે છે ઇન્દોરની રસમલાઈ. અને મારે કુંજુ માટે ટોયઝ જોવા છે, બટ મને લાગતું નથી અહીં શોપ ઓપન હોય, પણ જોઈ લઈએ ચલો.
ये अपन को किसी को गिफ्ट करना है?
अरे नहीं, ये तो गिफ्ट नहीं, मतलब ऑफिस ही जाओगे तो आपको ऐसी दे देंगे।
क्या
पेपर लगा।
पेपर लगा दो। बढ़िया।
ये अपन को किसी को गिफ्ट करना है?
अरे नहीं, ये तो गिफ्ट नहीं, मतलब ऑफिस ही जाओगे तो आपको ऐसी दे देंगे।
पेपर लगा।
पेपर लगा दो। बढ़िया।
મને બતાવો. તો હું જોવા આવી છું કુંજુ માટે રમકડા. બહુ બધા રમકડા છે અહીંયા અને આ કેક્ટસ રાજાને ગમ્યું છે, તો અમે જોઈએ છીએ.
8, 10.
ये तो ये भी सुन रहा है. हाय हाय हाय. ये सेल से, ये સેલ છે. સો ગાઈઝ, અમે રમકડું નથી લીધું because price બહુ જ ઓવર હતી. એવું નહોતું, રમકડા સારા હતા, પણ એટલી પ્રાઇસ જેટલું એ કહેતા હતા એટલી આપવા જેવી નહોતી અને મને વર્થ બાઇંગ ન લાગ્યું. અને એ તો આમ કેવું કે ફિક્સ રેટ, કંઈ પણ આગું પાછું ના કર્યું એવું કીધું, એટલે મને વધારે થોડું એવું લાગ્યું, એટલે મેં ના લીધું. બીજે ક્યાંકથી લઈ લઈશ. અને અત્યારે અમે આવ્યા છીએ મમ્મીની ફેવરેટ રસમલાઈ લેવા. આની 10 મિનિટ પહેલાં જ મમ્મી સાથે વાત કરી છે અને મેં એવું કીધું કે અમે રસમલાઈ લેવા જઈએ છીએ because બધાને ઘરે ખાવાનું મન થયું છે. તો મમ્મીએ કીધું, મારા માટે બી મોકલાવો પાર્સલ. મેં કીધું, હા, કાલે પાર્સલ કરાવીએ. બટ એમને નથી ખબર કે it's going to be true, so let's wait and watch. તો રાજા આવ્યા છે એમની સાસુમા માટે રસમલાઈ લેવા અને અત્યારે થોડા શરમાય છે. સો આ રહી રસમલાઈ. જેને બી ખાવી હોય કમેન્ટ કરજો. ઇન્દોરની સ્પેશિયલ છે, બહુ જ યમ્મી યમ્મી ટેસ્ટ છે. માટે રસમલાઈ લઈ લીધી છે.
गाइस, अभी मैं सोने वाला हूँ।
હા.
मस्त।
સુઈ જજો.
सफ़र बहुत लंबा है हमारा। यस, इंदौर टू अहमदाबाद।
તો અમે રસમલાઈ લઈને આવી ગયા છે ઘરે અને મારી બેગ પણ પેક થઈ ગઈ છે. એન્ડ હું ખુશ પણ છું અને થોડી સેડ પણ છું, because ખુશ એટલા માટે છું because હું મારા ઘરે જઈશ, મમ્મી પપ્પા સાથે ટાઈમ સ્પેન્ડ કરવા મળશે, અને સેડ એટલા માટે છું because મને રાજાની યાદ આવશે. હવે હું જઈ નીકળીએ છીએ અને હું થોડી ઇમોશનલ થઈ ગઈ હતી, રાજા પણ થઈ ગયા હતા ઇમોશનલ.
રોવા લાગી છે.
હા, અને અમારું પેકિંગ થઈ ગયું છે અને હવે અમે નીકળીએ છીએ. રાતના 12 વાગે ગયા.
હા.
12 વાગી ગયા છે, નીકળીએ છીએ. પહોંચતા પહોંચતા I think 7, 7:30 જેવું થઈ જશે, because શાંતિથી જ જઈશું. સો ચલો જઈએ. આકાશ જીજુ અને અંજુબેન પણ આવે છે આપણી જોડે, એટલે રાજાને આવતા એકલું ના લાગે ને. યાદ કરશો કે નહીં મને?
क्या શું?
खिलाड़ी तैयार हो चुके हैं।
राजा.
सृष्टि।
ये मैंने उस्ताद है। जूते पहन लिया मम्मी मैंने। हैं? तू थोड़ी देगी वीडियो उनके फोन में बनाना। आपका फोन दो।
जल्दी आना है। हाँ।
बाबुल के घर जाना।
नहीं है मेरे पास, रखो आप। अरे है मेरे पास।
तो क्या हो गया फिर?
है मेरे पास तो दे दो।
आप लाओ।
प्लस करके दे दो इसमें से। वो रो रहा है कि नहीं जाना, नहीं जाना। मैं चल छोड़
तो फिर
ऐसे कर रहे बताओ।
जंग लड़ने जा रहे हैं हम। विजय भव।
खुश रहे, स्वस्थ रहो, खूब पैसे कमाओ, खूब अच्छे से रहो।
हाँ।
अरे।
गाड़ी में।
ચાલો.
ध्यान रखना और याद करना मेरे को, है ना? वो हाथ पे लगे। हाँ, वो हाँ, उनको उठा देना। हाँ, अंकल है, फ्रेश है। बाय। आ जाइए।
यार, कैसे करती हूँ? नन्नू, नन्नू, बाय कर ले। देखो।
સૃષ્ટિ, બાય મમ્મી. સો ગાઈઝ, અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. 12:10 જેવો ટાઈમિંગ થઈ ગયો છે અને હું થોડી આમ નર્વસ બી છું અને સેડ બી છું. રાજા આગળની સાઈડ છે, જીજુ પણ છે, અંજુબેન પણ છે. સો ચલો, સફર બહુ લાંબો છે, હજી તો શરૂઆત થઈ છે.
અંજુજી જગે છે અને આલિયાજી સૂઈ ગયા છે, થાકી ગયા. અમે બંને ડ્રાઈવ કરે છે.
મારી ઊંઘ તો હજી પૂરી નથી થઈ, પણ રસ્તામાં એક સ્ટેન્ડ કર્યું છે અને હું ચા પીઉં છું કે ઊંઘ ઉડી જાય, પણ ઊંઘ ઉડવાનું નામ જ નથી લેતી. જેમ જેમ ઘર નજીક આવે છે એમ સારું બી લાગે છે. સવાર થઈ ગઈ છે અને અમે અહીં પહોંચ્યા છે થોડે દૂર, હજી થોડુંક બાકી છે, તો શાંતિ શાંતિથી જઈએ છે. અને અહીંયા ચા નાસ્તો કરવા ઊભા રહ્યા છે. એકચ્યુઅલી મારે તો ચા જ પીવી છે અને આ લોકો અહીંયા તાપણી કરે છે. સરસ મજાની ઠંડી છે. વિચાર્યું નહોતું અમદાવાદમાં આટલી ઠંડી હશે. તો થોડે દૂર ઊભા છે ચા પીવા અને થોડા પગ હળવા થાય. ગાડીમાં બેઠા બેઠા થાકી ગયા છે. 12 વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે 6:15. ગાડીમાં બેઠા હતા ત્યારના. તો અમદાવાદમાં તો પહોંચી જ ગયા છે, થોડુંક જ દૂર છે મારું ઘર. અને અહીંયા તાપણી કરીએ છે.
આપણા આકાશજી તાપ લગાવીને બેસા છે. 10 એટલે 50. આકાશજી લઈને આવ્યા છે ચાય. આલિયાજી પીવે છે.
ગરમ છે.
કેમ ગરમ થઈ ગઈ? મેં તો ઠંડી મૂકી હતી.
તો થોડીક જ વાર છે પહોંચવામાં, લાઈક 30 એક કિલોમીટર જ બાકી છે. અને જેમ જેમ નજીક જઈએ છીએ એમ એમ હું આમ બહુ ખુશ થઉં છું અને આમ એક્સાઇટેડ બી છું સરપ્રાઈઝ આપવા માટે, because એમને કોઈ જ અંદાજો નથી. અને કાલ રાતે જ મમ્મી, જેમ મેં આગળ કીધું, કહેતા હતા કે એવું હોય તો તું આવી જા બસમાં બેસીને, અહીંયા શિવરાત્રિનો મેળો જોઈને જા. તો એમને ખ્યાલ જ નથી. So let's go and wait and watch their expression and reactions.
હું તો બહુ જ બહુ જ બહુ જ Excited છું.
Likes and subscribe.
તો આમ સસ્પેન્સ રાખવાની મજા આવે છે ને. એમની સાથે વાત બી નહીં કરી મેં. કાલ સવારે જ વાત કરી હતી અને રાતે થોડીક વાર વાત કરીને મેં ફોન મૂકી દીધો કે મારે થોડું કામ છે. એટલે હું તો બહુ આમ એક્સાઇટેડ છું.
શું બોલવાનું? હા.
તો આમને મળો, આ છે રાજા ઉર્ફ સાગર, જેને તમે મારા દરેક વિડીયોમાં જોવો છો. અને આજે એમણે એક અદ્ભુત કારનામું કર્યું છે. સવારમાં લાઈક નીકળ્યા ત્યારે જ 10-1 મિનિટમાં શું કર્યું છે હું તમને આગળ જણાવું. અને
હું સુઈ ગયો તો ચાલતી ગાડીમાં.
ના ના, એ નહીં.
દેખ લે.
સો ગાઈઝ, અમે પહોંચી ગયા છે. બસ થોડેક જ આગળ મારું ઘર આવી જશે અને અમે સિંગરવાના ગેટ સુધી તો આવી ગયા છે ને થોડો નાસ્તો લઈને જઈએ, કેમ કે અત્યારે એ લોકો પણ ઉઠ્યા જશે. જસ્ટ 7, 7, 7:30 થાય છે, તો એ લોકોને ખબર બી નથી, નહીં તો કંઈ પ્રિપેરેશન કરીને રાખા તો આપણે સરપ્રાઈઝ આપવાની છે. સો કંઈક નાસ્તો લઈને જઈએ. ચલો, નાસ્તો લઈને મળીએ. આપણે ગરમ ગરમ નાસ્તો લઈ લીધો છે, જે બધાને ભાવે છે એવો.
એ શું છે?
તો આજે છે શિવરાત્રિ, શિવ ભગવાનનો તહેવાર છે અને અમારા સિંગરવામાં પણ એક સરસ મજાનો ખૂબ જ મોટા મેળાનું આયોજન કરવામાં આવે છે અને અદ્ભુત ડેકોરેશન હોય છે, જે હું તમને સાંજે બતાવીશ. પણ અત્યારે મોર્નિંગમાં વહેલા આ નજારો છે. ઘણા બધા સ્ટોલ્સ લાગ્યા છે, ઘણા બધા ભક્તો આવ્યા છે અને આગળ થોડી આગળ મેળો પણ જોવા મળશે તમને. આ બધા સ્ટોલ્સ ને સ્ક્રીન્સને આ વખતે કંઈક અદ્ભુત જ આયોજન કરવામાં આવ્યું છે. મારા ઘરની જસ્ટ બાજુમાં જ મેળો ભરાય છે. તો બસ હું પહોંચી ગઈ છું ઘરે અને બહુ એક્સાઇટેડ છું ઘરના બધા લોકોના રિએક્શન્સ જોવા માટે. અને એ હું તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ, because vlog બહુ જ લાંબો થઈ જશે. આગળ શું થયું એ જોવા તમે પણ માંગતા હોય તો નેક્સ્ટ વ્લોગ part 2 જરૂર જોજો. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, part 2 જોવાના ભૂલતા નહીં, બહુ જ મજા આવશે. બાય.